નમસ્કાર મિત્રો, અત્યારે જે અમે અહીં જે બેઠા છીએ એ ચોટીલા તાલુકાના નવા ગામ દેપરા ગામના રોડ ઉપર આ પુલ આ રસ્તો 20 વર્ષથી, ગામના લોકોનું કહેવું છે કે 20-20 વર્ષથી બન્યો નથી અને ગામના લોકોનું એવું પણ કહેવું છે કે અમારું ગામ આ સરકારના સોપડામાં, નકશામાં છે કે નહીં. એટલે અમે આજ આ પુલ ઉપર બેસી અને આ તમે જોઈ શકો છો, આ પુલ જો ઓલા કાંઠે ઓલા કાંઠે ને આ કાંઠે આ કાંઠે તૂટી ગયો. વરસાદના પાણીમાં રોકાય ઊભું રહેવું નથી આમાં. તો એના માટે મેં અહીંયા જો અહીં બેઠા છીએ, આ ઊંધું કમળા દર્શાવી રહ્યા છીએ અને અમે અહીંયા પણ રામધૂન બોલાવી અને આ મંત્રો <clears throat> જાપ સરકારના ઓલા વિરોધમાં કરી અને સરકારને જગાડવા માંગી છીએ. ઓમ એમ હિમ ક્લીમ સ્વાહા. ઓમ સારા રોડ રસ્તા બનાવો. ઓમ ભાજપને સદબુદ્ધિ આપો. ભાજપ ભગાવો, દેશ બસાવો. ભાજપ ભગાવો, દેશ બસાવો.
આણંદપુર રોડનો આ નવા ગામનો નવો પુલ બનાવવામાં આવે.
સ્વાહા.
15-15 વર્ષથી આ રોડ નથી બન્યો. આ નવા ગામ આણંદપુરનો તાત્કાલિક રોડ બનાવવામાં આવે.
સ્વાહા.
અને આ જે આપણે જગ્યાએ બેઠા છીએ એ ખાડા છે, એ સારામાં સારો નવો રોડ બને.
સ્વાહા.
સરકારને તાત્કાલિક સદબુદ્ધિ આપે.
સ્વાહા.
આ રોડ તાત્કાલિક મંજૂર બનાવી નવો બનાવવામાં આવે.
સ્વાહા.
અને આ નવા ગામને તાત્કાલિક સારી રસ્તાની સુવિધા મળે.
સ્વાહા.